નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ. આપણા દેશના યશસ્વી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે વિઝન સાથે આ દેશની જે કાર્યભાર બે હજાર ચૌદથી સંભાળ્યો છે, ત્યારથી આજ દિન સુધી અવિરત કાર્ય કરીને આ દેશને બે હજાર સુડતાલીસની અંદર નવ ભારતની જે પરિકલ્પનાની સાથે વિકસિત દેશોની હરોળમાં લઈ જવાની વાત થઈ છે, ત્યારે આવનારા દિવસોની અંદર મધ્યમ વર્ગથી લઈ અને ખૂબ સારા એક સમાચાર લોકોને આપીને જીએસટીના પ્રમાણમાં પ્રથમ વખત ખૂબ મોટા પ્રમાણમાં ઓછું કરી અને મધ્યમ વર્ગને પોસાય અને સીધો જ તેમને લાભ થાય તેવો નિર્ણય લઈ અને સહકારથી સમૃદ્ધિની સાથે આ દેશને સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોને આર્થિક રીતના સમૃદ્ધ થાય તેવા વિષયોને લઈને ખૂબ સારી રીતના દેશ વિકસિત દેશ તરફ જઈ રહ્યો છે ને તેના ભાગરૂપે આપણે તેમના માટે કંઈક પણ કરી શકીએ કે ના કરી શકીએ, પરંતુ એક આદર ભાવથી, એક દિલથી આપણે તેમને એક પોસ્ટ કાર્ડ પાઠવીને પણ એમના જે કાર્ય છે તેને બિરદાવીએ અને તેમને અભિવાદન પાઠવીએ. ભગવાનને પણ પ્રાર્થના કરીએ કે તેમના થકી ખૂબ સારા કાર્ય થઈ રહ્યા છે, થાય અને દેશ જે મજબૂતી તરફ જઈ રહ્યો છે, તો આવો આપણે સાથે મળી અને એક નાનામાં નાના પ્રયાસથી આપણે આદરથી એક સત્કાર્યને નિભાવેલ છે તેને આપણે પ્રોત્સાહિત કરીએ અને તેનું અભિવાદન પાઠવીએ. આવી રીતના પત્ર જાતે લખી અને આપણે મોકલીએ તો આપણે આપણા માટેનું જે કંઈ કાર્યભાર સંભાળી રહ્યા છે તેનો આપણને ખૂબ સારો શ્રેય મળે છે, તેને આપણે ફરીવાર અભિનંદન પાઠવીએ. આવો આપણે સાથે મળી સ્વહસ્તે એક પોસ્ટકાર્ડ માનનીય નરેન્દ્ર મોદી સાહેબને પહોંચાડીએ કે આપે જે અમારા માટે જે નિર્ણયો લીધા છે, અમને આ બાબતે ગર્વ છે અને આપ આવા જ કાર્ય અમારા માટે કરતા રહો. ભગવાન પણ આપને ખૂબ બળ આપે. સ્વામિનારાયણ ભગવાનને પણ પ્રાર્થના કરીએ કે આપનું આયુષ્ય ખૂબ વધે અને ખૂબ સ્વાસ્થ્ય સારું રહે તેવી ફરીવાર દિલથી પ્રાર્થના. જય હિન્દ, વંદે માતરમ. ભારત માતા કી જય.